નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ડભોઈ પંથકમાં વહેલી સવારથી અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. પંથકના મુખ્ય માર્ગો ઉપર ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ડભોઈ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળ્યો હતો. હવામાન વિભાગે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે વાતાવરણમાં પલટો અને માવઠાની આગાહી કરી છે, જેની વચ્ચે આજે ડભોઈ પંથકમાં વહેલી સવારે ઉનાળાની ઋતુમાં ગાઢ ધુમ્મસના દ્રશ્યો જોવા મળ્યા હતા. Dabhoi Shinor Road, Statue of Unity Road, Wadhwana Road, Bodeli Chhota Udepur Road ઉપર શૂન્ય વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને હાલાકી પડી હતી. સવારે 8 વાગ્યા સુધી ધુમ્મસની ચાદર પથરાયેલી જોઈ ખૂબ સુંદર વાતાવરણ બની જતા લોકોમાં ઉનાળામાં ધુમ્મસ જોઈ કુતૂહલ બન્યા હતા. જોકે ધુમ્મસના કારણે ડભોઈ પંથકમાં વિવિધ પાકોનું ઉત્પાદન કરતા ખેડૂતો માટે ચિંતાના વાદળો છવાયા હતા.